હેલો, કેમ છો? તો આજે હું સીધો ઓફિસમાં પહોંચી ગયો છું, કારણ કે રાત્રે લેટ થઈ ગયું હતું સુવામાં, તો સવારે ઉઠાવ્યું ના અને લેટ થઈ ગયું. તો ભાગ દોડમાં જ હું ડાયરેક્ટ નીકળી ગયો, નાયો ના નાયો કરીને અને સીધો ઓફિસમાં પહોંચીને ઓફિસમાં કામ પતાવી દીધું. આવી રહ્યો બંકો. જય રામાપીર. મોઢું બંધ છે? શું કરે? ક્યાં જઈ આવ્યો? સિવિલ. અચ્છા, ઓકે, હોસ્પિટલ જઈ આવ્યો. ઓકે, વાંધો નહીં, ચાલો મળીએ આપણે થોડી વાર. એન્ટ્રી પાડવાની છે, એન્ટ્રી પાડી લઈએ ફટાફટ અને અંદર આપી દઈશું. આવો 5 મિનિટ, 2-5 મિનિટ આવો. બારકોડ લગાવી દો, આપણે અંદર આપી દઈશું. બધું કામ પતાવીને બેઠો છું અને થાક બહુ લાગે છે અને પગના તળિયા આવે ને એ તો બાપા એવા લાય બરન તમે જુઓ તો કન્ટિન્યુ બોડી વર્ક રહેતી હોય એના કારણે તમને અંદર ગરમી રહે ને બોડીને આરામ ના મળે એટલે આવું થાય. કંઈ વાંધો નહીં, અત્યારે થાય એટલું તો કરીએ જ છીએ અને જેટલું બને એટલું તમને એક્સપ્લોર કરીએ છીએ. તો સપોર્ટ કરજો, જેટલું બને એટલું તમને બતાવું છું. ચા પીવી છે તો મગજ થોડું ફ્રેશ થાય. ચા આવે તો જોઈએ, હવે તો ચા ક્યારે આવે છે. આજે બી કદાચ જવાનું થશે શૂટ ઉપર એવું લાગી રહ્યું છે, બપોરે ખબર પડશે. તો જવાના છે તો તમને એક્સપ્લોર કરીશું, તમને બતાવીશ જે લાસ્ટ વિડીયોમાં તમને બતાવ્યું હતું એ રીતના. એ કામ બી કરવાનું અને બંને કરવાનું એટલે બધું જોડે મેળ નહીં પડતો, પણ જેટલું બને એટલું તમને એક્સપ્લોર કરીશું.
હવે હું અહીંયા જે કામ કરું છું ને એ થોડું જે અહીંયા રિસેપ્શન જેવું કહેવાય એ મારે ક્લીન કરવું છે, તો એ ક્લીન કરી દઉં, પછી તમને બતાવું મેં કેટલું ક્લીન કર્યું. ચા આવી ગઈ છે. શું કહો છો?
ફૂલવડી ખાવી લાવું.
ફૂલવાડી પડી, લાવો થોડી.
હું લઈ લઉં.
તો ચા આવી ગઈ, ચા બેન ફૂલવડી લાવે છે, તો ફૂલવડી ખાઈ લઈએ. તો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, હવે તો ઘરે જઈએ અને પછી જોઈએ શું થાય છે હવે આગળ. તો આપણે પહેલાં ઘરે જઈએ, પંચ કરી દઈએ અને આપણે ઘરે જવાની કરીએ. તો તમને ખબર પડી ગઈ છે કે હું ઘરમાં આવી ગયો છું. ઘરમાં જોબથી ઘરે આવી ગયો અને હવે થોડોક આરામ કરીને જોઈએ આગળ શું કરવાનું. ઊંઘ તો આવે છે પણ થોડી વાર સૂઈ જવું હવે. ચલો તો થોડીક વાર રહીને આપણે મળીએ. આજના વ્લોગમાં આટલું જ છે. લાઇટ બંધ કરી દીધી છે કારણ કે મમ્મી સૂઈ ગઈ છે એટલે ડિસ્ટર્બ ના થાય. તો આખો દિવસ જોબ કરે, પછી બર્થડે શૂટમાં ગયા. તો આજના શૂટમાં બસ આજે આપણે મળીએ એક નવા વ્લોગમાં. એક જોઈએ હવે આગળ શું થાય છે, તો મળતા રહીશું.